તારીખ 19 ડિસેમ્બરના રોજ યોજાનારી બરોડા બાર એસોસિએશનની ચૂંટણીને લઈને કોર્ટ સંકુલમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બરોડા બાર એસોસિએશનની ચૂંટણીમાં એસોસિએશનના સભ્યોમાં આ વખતે ભારે ઉત્સાહ અને જાગૃતિ જોવા મળી રહી છે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધીમાં કુલ 37 ઉમેદવારોએ પોતાના ફોર્મ સંપૂર્ણપણે ભરીને ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. ઉમેદવારોનો આ મોટો આંકડો સ્પષ્ટપણે સૂચવે છે કે એસોસિએશનના સભ્યો તેના વહીવટમાં સક્રિયપણે ભાગ લેવા ઉત્સુક છે. દરેક ઉમેદવાર એસોસિએશનના હિતોનું રક્ષણ કરવા અને સભ્યોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના ઉદ્દેશ સાથે મેદાનમાં ઉતર્યા છે. ચૂંટણીની તારીખ નજીક આવતા કોર્ટ સંકુલમાં વહીવટી સ્તરે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ ચૂંટણી નવા એડવોકેટ હાઉસમાં યોજાશે. સાથે જ શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત મતદાન પ્રક્રિયા સુનિશ્ચિત કરવા માટે ચૂંટણી સમિતિ દ્વારા તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. આ તૈયારીઓના ભાગરૂપે ફરાસખાના દ્વારા કોર્ટ સંકુલના પરિસરમાં ચૂંટણી તંબુઓ બાંધવાનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. સાથે જ નવા એડવોકેટ હાઉસ ખાતે રૂમની અંદર પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ટેબલ પણ ગોઠવી દેવામાં આવ્યા છે. સાથે જ આ તંબુઓ મતદારો અને ઉમેદવારો માટે ચૂંટણીના દિવસે રાહત અને વ્યવસ્થા પૂરી પાડશે. આનાથી સ્પષ્ટ થાય છે કે ચૂંટણી પંચ દ્વારા મતદાન માટેની તમામ માળખાકીય વ્યવસ્થાને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે.
વડોદરા વકીલ મંડળની તારીખ 19/12/2025ના રોજ શુક્રવારના રોજ જે ચૂંટણીનું આયોજન છે તેના માટે સમગ્ર ચૂંટણી કમિશનની ટીમ સુસજ્જ છે. 4515 જેટલા મતદારોને આવકારવા માટે અમારી સમગ્ર ટીમ સતત કાર્યશીલ છે, કામ કરી રહી છે અને આ તમામ મતદારો વધુને વધુ સંખ્યામાં અત્રે આવે અને તેમને કોઈપણ પ્રકારે કોઈ તકલીફ ના પડે એવી રીતે મતદાન વધુમાં વધુ થાય એ પ્રકારે અમારી સમગ્ર ટીમ મુખ્ય ચૂંટણી કમિશનર અલકાબેન જાદવના નેજા હેઠળ અમારી સમગ્ર ટીમ લાગી ગઈ છે. અમને ખાતરી છે કે જે પ્રકારનું અમે આયોજન કર્યું છે તેમાં ટેકનોલોજીની સાથે સાથે જ્યારે પણ કોઈ મતદાર આવશે, અહીંયા મતદાન કરશે, તો ત્વરિત કેટલા વાગે મતદાન થયું, એમને કેટલા વાગે એમને મતદાન કર્યું થી લઈને તમામ વિગતો આધુનિક ટેકનોલોજીના ઉપયોગ સાથે સારામાં સારી રીતે મતદાન થશે. જે ઉમેદવારો છે તેમને પણ જે કોઈ વ્યક્તિઓએ મતદાન કર્યું હશે, જે બાકી રહેલા હશે, તેની પણ લાઈવ અપડેટ મળતી રહે એ પ્રકારનું આ વખતે અમે પ્રથમ વખત એક આયોજન કર્યું છે. અને અમને ચોક્કસ ખાતરી છે કે ઐતિહાસિક રીતે વધુમાં વધુ આંકડાઓ જ્યારે અમે હાસિલ કર્યો છે મતદાન યાદીમાં, ત્યારે વધુમાં વધુ લોકો આવશે અને મતદાન કરશે. સારામાં સારી સંખ્યામાં વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ આવશે અને અમે એ તમામને આવકારવા માટે અમે સમગ્ર ટીમ અમારી લાગી ગઈ છે.
સાહેબ, આટલી મોટી માત્રામાં મતદાન થઈ રહ્યું છે તો કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે?
પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. જે મતદારો આવે અને કોઈપણ પ્રકારની ભીડભાડ ના થાય, સિનિયર એડવોકેટ જે આવશે તેમને પણ બૂથ સુધી આવવા માટે કોઈપણ પ્રકારે તકલીફ ના પડે એવી રીતે સિનિયર એડવોકેટ્સ માટેનું એક અલગ આયોજન રાખેલું છે. સાથે સાથે વોટર્સ માટે જે આવશે એમના માટે એક વેઇટિંગ લોન્જ બી આ વખતે પ્રથમ વખત બનાવેલી છે કે જેથી કરીને સહેજ પણ જો ભીડભાડ થાય, કંઈ બી થાય, તો સારી રીતે વોટર્સ આવીને બેસી શકશે. સવારે 10 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીનો જે સમય છે એ સમય નક્કી જ છે કે આટલા સમયગાળામાં જ્યારે અમારે મતદાન કરાવવાનું છે તો પારદર્શક રીતે અને સારામાં સારી રીતે મતદાન થાય અને વધુને વધુ મતદાન થાય એ પ્રકારે બહાર પણ આયોજન રાખેલું છે અને પુલિંગ મથકમાં પણ સારામાં સારું આયોજન થયેલું છે.
આ વખતે જે મતદાન થઈ રહ્યું છે એ નવી ટેકનોલોજી સાથે થઈ રહ્યું છે, શું કહેશો સાહેબ?
ચોક્કસથી, જે પ્રકારે ટેકનોલોજીના ઉપયોગ સાથે આ વખતે અમે આખી ટીમ જે રીતે લાગેલી છે, જેમાં ખાસ કરીને અલકાબેન જાદવ, રોહિતભાઈ શાહ, હરિભક્તિ સાહેબ અને હિતેશ પટેલ, આ તમામ જે લોકો લાગી ગયા છે અને જે રીતે અમારી સમગ્ર ટીમે ટેકનોલોજીનો સારામાં સારી રીતે ઉપયોગ કરીને આ વખતે જે આયોજન કર્યું છે એનું એકમાત્ર કારણ એક જ છે કે કોઈપણ મતદાર, કોઈપણ વડોદરા વકીલ મંડળના કોઈપણ સભ્યો એ મતદાનથી વંચિત ન રહે એ પ્રકારે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અને જે દિવસે મતદાન થાય ત્યારે પણ આ ટેકનોલોજીના જ માધ્યમથી તમામ ઉમેદવારોને પણ એની લાઈવ અપડેટ સતત મળતી રહે એ પ્રકારે પ્રથમ વખતનું આયોજન છે.